આજે આપની સમક્ષ સુન્દરમનું એક કાવ્ય રજૂ કરું છું, જેનું નામ છે ત્રણ પાડોશી. રામને મંદિર ઝાલર બાજે, ઘંટીના ઘોર સુણાય. શેઠની મેડીએ થાળી વાજુ, નવતમ ગાણા ગાય. મંદિરની આરતી ટાણે રે, વાજાના વાગવા ટાણે રે, લોકોના જૂથ નીતે ઉભરાય. એક ફળીના ત્રણ રહેવાસી, શેઠને બીજા રામ, ત્રીજી માકોર બાઈ રાંડેલી, કોડી કનેના દામ. લોકોના દળણા દળતી રે, પાણીડા કોકના ભરતી રે, કાઢી ખાઈ રોટલો કરતી કામ. શેઠની મોટી દૈત્ય હવેલી, ગામનું નાક કહેવાય. રામનું મંદિર આરસ બાંધ્યું, નિત ઝળાઝળા થાય. ફળીના એક ખૂણામાં રે, ગંધાતા કોક ખૂણામાં રે, માકોરના મહેલ ઉભેલા સુણાય. છત્ર પલંગે શેઠ સીતા હોય, રામ સીતાને ઘેર. પાછલા પહોરની મીઠી ઊંઘની લોક લેતું હોય લેર. પહેલા જ્યાં કુકડો બોલે રે, જાગેલો કુકડો બોલે રે, તૂટે માકોરની નીંદર શેર. માકોર ઉઠી અંગ મરોડે, પેટાવે દીપક જ્યોત. ધાન લઈને દળવા બેસે, રામની માગી ઓથ. ઘરે રાટ ઘંટી ગાજે રે, ભૂખી ડાસ ઘંટી ગાજે રે, ગાજે જેમ દુકાળિયાનું મોત. ગોકળ આઠમ આજ હતી ને લોક કરે ઉપવાસ. માકોર ભૂખી રહી ન કોરડી, કાયામાં ન રહ્યો સાસ. મુઠ્ઠીભર ધાન બચાવવા રે, સીતાના રામ રીઝાવવા રે, પેટાવ્યો પેટમાં કાળ હુતાશ. શેઠને ઘેરે રામને મંદિર, સાકર ઘીના ફરાળ. પારણામાં કાલ કરવા ભજીયા દળવા આપી દાળ. દળાતી દાળ તે આજે રે, હવાયલ દાળ તે આજે રે, ઉઠાવે માકોર પેટ વરાળ. અંગ થાક્યું એનું આંચકા લેતું, હૈડે હાંફ ન માય. બે પડ વચ્ચે દાળ દળે તેમ કાયા એની દળાય. દળી જો દાળ ન આપે રે, શેઠ દમડી ન આપે રે, બીજો ઉપવાસમાં કોરને થાય. ઘરર ઘરર આંજણ હેણી ઘંટી ભારે થાય. વારે વારે થાકેલ હાથથી ખીલડો છૂટી જાય. ચણાની દાળ દળંતી રે, માકોરની દેહ દળંતી રે, ઘંટીના ઘોર કહી ઘેરાય. અન્ન ખાતી તોય અન્નનો દાણો દેતી ન ઘંટી આજ. માકોરની અન્નપૂર્ણા રૂઠી ફરવા પાડે નાજ.
હજી દાળ અડધી બાકી રે, રહીના રાત તો બાકી રે, મથી મથી માકોર આવે વાજ. શેઠ જાગે ને રામજી જાગે, જાગે સૌ સંસાર. ભોમના ભાર ઉતારવા આજે જન્મ્યા તા કીર્તાર. પરોઢના જાગતા સાદે રે, પંખીના મીઠડા નાદે રે, ડૂબે માં કોરનો ભૂખ પુકાર. શેઠ હસે બેઠા આઠમા માળે, રામ રમે રણવાસ. રામને મંદિર ઝાલર બાજે, શેઠને મહેલ હુલાસ. માકોરની મૂર્છા ટાણે રે, ઘંટીના મોતના ગાણે રે, કાળો એક કાગ કળે નિસાસ. આભાર.